બધાને સ્વાગત છે નવા vlog માં. અને અત્યારે વાગી ગયા છે 10. 10 વાગે આપણે વિડીયો શરૂ કર્યો છે અને સિરાવી કરવીને અત્યારમાં તો ઘઉંવાળી વાડીએ આવતો રહ્યો છું, કારણ કે આ જે ઘઉં છે એની માલિપા આપણે પાણી પાવાનું છે અને યુરિયા ખાતરનો નોર્મલ ડોઝ આપણે આમાં આપવાનો છે. અને ઘઉં થોડાક થઈ ગયા છે મોટા, એટલે આપણે ઉપર નથી નાખ્યો અને ઘોળીને પાઈ દેવાનું છે. તો એવું બધું કામકાજ હાલે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો વિડીયોમાં કન્ટિન્યુ આગળ રહેજો. માનવ, રાહુલ ને બાન ઈ તો આજ બધા છે ઘરે અને હું એક આવ્યો છું ઘઉંમાં પાણી વાળવા. અને આપણા ઘઉં તે જો બધા ત્રેક આવી ગયા છે. અને કઈ રીતે યુરિયા ખાતરનો નોર્મલ ડોઝ આપું છું ઘોળીને એ તમને વિડીયોમાં આગળ બતાવી, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો પૂરેપૂરો જોઈજો. અને ખરેખર જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર જો મહેમાન નવા થઈને આવ્યા હો તો વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમને છે ને એના દ્વારા મોટિવેશન મળે અને અમને સારા એવા નવા વિડીયો બનાવવાનો ઉત્સાહ થોડોક જાગે. આવો નવો સપોર્ટ આપતા રહેજો. અને જે મિત્રો સપોર્ટ આપે છે એ બધાનો દિલથી આભાર, કારણ કે તમારા સપોર્ટને લીધેથી ને અહીંયા સુધી પહોંચ્યા છે અને તમારા સપોર્ટના કારણે તમને આવા વિડીયો બનાવવાનું મોટિવેશન મળે છે, એટલે અમે આવું કાર્ય આગળ કરી શકીએ એ માટે તમે પ્રોત્સાહન આપતા રહેજો. તો તમારો દિલથી આભાર મિત્રો. તો આપણે જો નાકું વાળી લીધું છે અને અહીંયા જો આપણે ટાંકી મૂકી દીધી છે અને ખાતરની ઠેલી પડી છે અને આની મલપા આપણે યુરિયા ખાતરનું દ્રાવણ બનાવેલું છે, એ ટાંકીમાં નાખીને ટાંકી ભરી દેવાની. અને એક ટાંકી દ્વારા ઘઉંના જે 3 હરિયા છે, એક ટાંકીયા 3 હરિયામાં આપણે એને શક્તિનો નોર્મલ ડોઝ આપીએ છીએ એવી, કારણ કે નાના હતા ત્યારે કંઈ નાખ્યું નહોતું અને અત્યારે હવે થઈ ગયા છે મોટા. અને આમાં જો હવે ખાતર નાખ્યું ઉપર તો આના પાંદડા છે એ બધા બળી જાય ને ખાતર બધું તળિયા પોગે નહીં, એટલા માટે જો આપણે આવો દેશી જુગાડ કર્યો છે. યુરિયા ખાતરને ઓગાળે અને પાણીને મારફતે આપણે એની અંદર ખાતર પાઈ દેવી છે. અને 500 હરિયા આપણે અત્યારમાં પાયા છે અને લાઇટ રહે ત્યાં સુધી આપણે ઘઉં પાવાના છે આજ. અને મસ્ત મજાનું જો અત્યારમાં લોકેશન આવે છે અને વાડી આખી હરી ભરી અને લીલી સમ થઈ ગઈ છે અને ઘઉં પણ મસ્ત થઈ ગયા છે. હવે આપણે પાછી ટાંકી આખી ભરી દીધી છે અને જો એમાં જાય છે દ્રાવણ પાણીની સાથે. અને અહીંયા પાછી આપણે ડોલ ભરી લીધી છે અને હવે આમાંથી ખાતર લઈને પાછું આપણે ખાતર ઓગાળી નાખવી. તો આવું બધું આજનું કામકાજ છે મિત્રો.
તો મિત્રો, અમારા ઘઉં છે ને એ બધા ત્રેક આવી ગયા છે ને હવે એક પાણ પી જાય છે એટલે બધા નીંગલી જાય છે. તો આવા મસ્ત મજાના ઘઉં છે. કમેન્ટ કરીને કહેજો કેવા ઘઉં છે એમ. આપણે ખોટા વખાણ નથી કરતા, જેવું છે એવું તમને કહેવી છે, તમને બતાવી છે કે આ રીતનું છે એમ. ને જાહેર છે એ પણ બહુ મસ્ત થઈ ગઈ છે, વીડિયો દ્વારા જોઈ શકો છો. એ તો 11:45 થઈ ગયા છે અને આપણે અડધા ઘઉં પી ગયા છે અને કવામાં પાણી પણ થઈ રહ્યું છે અને ચા પાણીનો થોડુંક મોડું થઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, ઉલાળો પૂરો થાય એમ હતો એટલે આપણે ચા પાણી થોડાક મોડા બનાવ્યા છે અને હવે બનાવવાના છે. ચા પાણી પી પછી પાડોશીની મોટર છે એ મોટર આપણે ચાલુ કરવાની છે અને ચાલુ કરીને પછી લાઇટ રહે ત્યાં સુધી પાણી વાળશું તો ઘઉં પી જાય છે. તો કાંઈ વાંધો નહીં, ન પીવે તો કાલ પાછા બાકી રહે એ પાવા આવશું. તો અત્યારે ચા પાણી પીને પછી પાછા વયા જાય પાણી વાળવા. તો આપણે જો ચા પાણી મેકી દીધા છે અને ચા પાણી ઉકળે છે. હાલો બધા ચા પીવા, ચા પીને વયા જાય પાણી વાળવા પાછા. મસ્ત મજાની ચા તૈયાર થઈ ગઈ છે. હવે એકલા દૂધમાં આપણે પાણી ના નાખ્યું ને કાંઈ નહીં. અત્યારે વાગી જશે બપોરના 2:30 અને લાઇટ વહી ગઈ છે અને આપણે ઘઉં બધા પી ગયા છે, 100 હરિયા બાકી રહી ગયા છે. તો કાલ સવારે લાઇટ આવે એટલે કાલ સવારે લાઇટ આવે એટલે પાઈ દેવાના છે. બાકી તો ઘઉં બહુ મસ્ત થઈ ગયા છે રેડી. અને હવે બપોરા કરી લેવી ને બપોરા કરીને વયા જઈએ ઘરે, કારણ કે સવારનો ટિફિન તો લાવેલો છું, ખાવાનો ગાળો કાંઈ હતો નહીં એટલે આપણે કાંઈ બપોરા કર્યા નહોતા. તો હવે બપોરા કરી લેવી. વાડીએથી અત્યારે ઘરે આવી આવ્યો છું અને જો સિંગ પાકનો પ્રોગ્રામ હાલતો એવું લાગે છે કે દાણા શેકાઈ ગયેલા છે અને ગોળે પીડ્યો છે અહીંયા અને આપણું ટિફિન પીડ્યું છે. તો હવે વાડીએ પાણી નહોતું એટલે કે બપોરા કર્યા નહોતા અને હવે અહીંયા આવીને બપોરા કરવાના છે, તો બપોરા કરી લઉં. હાલો બધા બપોરા કરવા. તો આપણે તો બપોરા કરી લીધા છે અને બપોરા કરીને આપણે થઈ ગયા નવર્યા. અહીંયા અત્યારે જો સિંગ પાક બનાવવાનું આદર્યું છે, કારણ કે ખીર હવે આવે છે ઓરી, શીંગુના દાણા પડ્યા હતા એટલે બનાવ્યો છે શીંગ પાક. ગોળને મેકી દીધો છે સાહણી કરવા.
તો અત્યારે તો સાહણી મસ્ત મજાની બનવા મળી છે. શીંગુના દાણા શેકી નાખે કેમ. તો ગોળની ચાચણી તૈયાર થાય છે. હશે શીંગુના દાણા અને બે થાળીઓ તેલવાળી આપણે કરી નાખી છે, એટલે સોંટી ન જાય થાળી નહીં રે. ગોળ સોંટે નહીં એટલે હલાવતું રહેવાનું, એટલે સાહણી સોંટે નહીં. પાકી જાય એટલે પછી માલ પર નાખી દેવાના દાણા. તો ગોળમાં આપણે દાણા નાખી દીધા છે.
હાલમાંનો કળશો પલાળીને લેતો આય. પાણીમાં.
તો મસ્ત મજાની જો આપણે શીંગ પાક તૈયાર થઈ ગયો છે. ખાવો હોય તો આવી જાઓ મિત્રો.
ઓલું કરો મળો બા. ફોન તો મારો અહીંયા ઓલાય પાણી વાળો કર્યો. હા, તો તોય સોટે.
તો મસ્ત મજાની જો બે થાળીએ શીંગ પાક બનાવી નાખ્યો છે. તો અમારે રાહુલભાઈ જો વટાણા ફોલે છે અને ચા પાણી બની ગયા છે અને ચૂલે તાવડી મેકી દીધી છે. તો હાલો બધા ચા પીવા. તો ચા તૈયાર થઈ ગઈ છે, ચા પી લેવી. કેમ રાહુલભાઈ, આજ કેમ તારો વારો આવી ગયો વટાણા ફોલવાનો? તો ચા પીને પછી રોટલા ઘડવાનું કામ હાલે છે, રોટલા બનાવે છે. તો રોટલા અત્યારે સડી ગયા છે ને ભડથું મેકે છે, એના માટે ડુંગળી કાપે છે. તેલ મેકી દીધું છે. ભડથું જે ફોલવાનું બાકી છે કેમ. દેશી બાજરાના રોટલા અને રીંગણાનો ભડથું.
તો અત્યારે વાગી ગયા છે 7 વાગી ગયા છે અને વાળું કરવા તો બેસી ગયા છે. વાળું થઈ ગયું છે તૈયાર, તો વાળું કરવા બેસી ગયા છે. હાલો બધા વાળું કરવા માટે. અને વાળુમાં છે આજે રોટલા છે, ભરતાનું શાક છે, ઓળો રોટલો છે ને સાઈઝ છે.
બે વાટકામાં લઈ સાસ તમે.
તો હાલો બધા વાળું કરવા. અને આ આજનો દિવસ કંઈક આવો રહ્યો છે.
હલાય પાછી નાખી દે.
અને આપણો વિડીયો મિત્રો અહીંયા પૂરો કરશું. તો વિડીયો અમારો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જીવડા છે કીડીયું.
તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામને જય માતાજી.